રાજકોટમાં બનેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને અત્યારે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મનસુખ સાગઠિયાને અત્યારે સુપ્રીમ કોર્ટે રાહત આપી છે. રાજકોટમાં બનેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને અત્યારે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં જવાબદાર મહત્વના જે આરોપીઓ છે તેમાંના એક એટલે કે તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયાને અત્યારે સુપ્રીમ કોર્ટે રાહત આપી છે. સુપ્રીમ કોર્ટે તેમની જામીન અરજીને મંજૂર કરી છે, પરંતુ તેમ છતાં પણ જે ટીપીઓ મનસુખ સાગઠિયા છે તેમને હજુ પણ જેલમાં જેલ હવાલે જ રહેવું પડશે. તેના પણ કેટલાક કારણો છે અને તેની સાથે સાથે ટીઆરપીની જે દુર્ઘટના બની હતી ત્યારબાદની જે ગતિવિધિઓ રહી છે તે અને અત્યારે કેટલા આરોપીઓ જામીન પર મુક્ત છે અને કેટલા જેલમાં છે તે સહિતની તમામ વિગતો અંગે અત્યારે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. જે રીતે અત્યારે સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે, પૂર્વ ટીપીઓ સામે અન્ય બે કેસ પણ નોંધાયેલા છે, જેના કારણે તેમને સુપ્રીમ કોર્ટમાંથી જામીનની મંજૂરી તો પણ મળી ગઈ છે, પરંતુ તેઓને જેલમાં જ રહેવું પડશે, કેમ કે તેમની સામે અન્ય બે ગુનાઓ પણ નોંધાયેલા છે. ક્રાઇમ બ્રાન્ચમાં એક ગુનો છે એ છે અપ્રમાણસર મિલકત અંગેનો અને બીજો ગુનો છે ડુપ્લિકેટ મિનિટ બુક બનાવવાનો. આ બે જે ગુનાઓ છે તેને લઈને જે ગુનો છે તે ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાયેલો છે અને તેમાં પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાને હજુ સુધી જામીન નથી મળ્યા. બીજી વાત કરવામાં આવે તો વધુ એક ફરિયાદ છે એ ઈડી દ્વારા પણ નોંધાવવામાં આવી શકે છે. થોડા સમય પહેલા ઈડી દ્વારા મનસુખ સાગઠિયા સામે વધુ એક ફરિયાદ નોંધાવવા માટેની અરજી કરવામાં આવી હતી, જે અરજીને મનપાના જનરલ બોર્ડમાં મંજૂરી મળી ચૂકી છે. એટલે આગામી દિવસોમાં અલગ અલગ જે પુરાવાઓ છે તે એકત્રિત કરી અને ઈડી દ્વારા પણ એક ફરિયાદ દાખલ કરવામાં આવી શકે છે, એટલે કે મનસુખ સાગઠિયાની મુશ્કેલીઓમાં હજુ પણ વધારો થઈ શકે છે. આરોપી સાગઠિયા વતી તેમના જે વકીલ છે તેમને એવી દલીલ કરી હતી કે જે આખો જે કેસ છે એમાં ટોટલ ત્રણસો ને પાસઠ સાહેલો છે, એટલે કે બધાની તપાસ કરવામાં ખૂબ સમય લાગે અને આરોપી જે છે મનસુખ સાગઠિયા તે છેલ્લા પંદર મહિનાથી તો જેલ હવાલે જ છે અને એક મહિના પૂર્વે છે તે આ કેસની ટ્રાયલ છે તે શરૂ કરી થઈ ચૂકી છે અને આ કેસમાં એટીપી જે છે ઇલેશ ખેર એમને જામીન મળી ચૂક્યા છે, એટલે મનસુખ સાગઠિયાને એટલે કે ટીપીઓને પણ જામીન મળવા જોઈએ તે પ્રકારની દલીલ છે તે વકીલ દ્વારા સુપ્રીમ કોર્ટને કરવામાં આવી હતી, જેને માન્ય રાખીને મનસુખ સાગઠિયાના જામીન મંજૂર થયા છે, પરંતુ અન્ય બે કેસ પણ તેમના વિરુદ્ધ ચાલતા હોય એમાં જામીન નથી મળ્યા, એટલે હજી તેમને જેલ હવાલે જ રહેવું પડશે. અત્યારે ઘટનાની જે વાત કરી રહ્યો છું એ છે ટીઆરપી ગેમ ઝોનની જે દુર્ઘટના કે જે રાજકોટમાં બની હતી પચીસ મે બે હજાર ચોવીસની સાંજે. આ ઘટનામાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા હતા, ત્રણ લોકોને ઈજા પહોંચી હતી અને કુલ સોળ આરોપીઓ સામે છે તે પોલીસે જ ફરિયાદી બની અને તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. હવે આજે સોળ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી તેમની વિગતો હું તમને આપી દઉં તો એમાં તો ટીઆરપી ગેમ ઝોનના જે સંચાલકો છે તેમાંના એક ધવલ ભરતભાઈ ઠક્કર કે જે ધવલ કોર્પોરેશનના પ્રોપરાઇટર છે. આ ઉપરાંત વાત કરીએ તો રેસવે એન્ટરપ્રાઇઝના ભાગીદારો જેમાં અશોકસિંહ જગદીશસિંહ જાડેજા, કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા, પ્રકાશચંદ કન્હૈયાલાલ હિરન, યુવરાજસિંહ હરીસિંહ સોલંકી, રાહુલ લલિતભાઈ રાઠોડ, ગેમ ઝોનના મેનેજર નીતિન મહાવીર પ્રસાદ લોઢા જૈન, રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટીપીઓ અને જેમના અત્યારે જામીન સુપ્રીમ કોર્ટે મંજૂર કર્યા છે એવા Mansukh Dhanjibhai Sagathiya, assistant T P O Gautambhai Joshi, Mukeshbhai Makwana, Kalavad road fire સ્ટેશનના fire station officer Rohit Vigora, T P શાખાના એન્જિનિયર અને એટીપીઓ જયદીપ બાલુભાઈ ચૌધરી અને Rajeshbhai Narsinhbhai Makwana, chief fire officer Ilesh Valabhai Kher કે જેમને અત્યારે જામીન ઉપર મુક્ત કરી દેવામાં આવ્યા છે તે, deputy chief fire officer Bhikha Jivabhai Theba અને ગેમઝોન ખાતે ફેબ્રિકેશનનો કોન્ટ્રાક્ટ રાખનાર મહેશ અમૃત રાઠોડ સામે આ ગુનો નોંધાયો હતો. હવે આ જે સોળ ટોટલ આરોપીઓ છે એમાંથી એક જે પ્રકાશ જૈન છે એનું તો મૃત્યુ નિપજ્યું છે, એટલે પાછળ વધે છે પંદર આરોપીઓ કે જેમની ધરપકડ કરી અને તેમને રિમાન્ડ બાદ જેલ હવાલે કરવામાં આવ્યા હતા. હવે આ કેસમાં અત્યાર સુધીમાં કુલ છ આરોપીઓને જામીન મળી ચૂક્યા છે, જેમાંથી ગૌતમ જોશી, મુકેશ મકવાણા, જયદીપ ચૌધરી, રાજેશ મકવાણા અને ઇલેશ ખેર એમને જામીન મુક્ત કરવામાં આવ્યા છે. અને બાકીના જે આરોપીઓ છે તે છેલ્લા સવા વર્ષથી નવ આરોપીઓ છે તે જેલમાં બંધ છે. એ પૈકી અત્યારે જે સમાચારો સામે આવ્યા છે તેમાં તત્કાલીન town planning officer Mansukh Sagathiyaને તેમને જે ફરિયાદ છે તેમાં તેમને જામીન મુક્તિ મળી છે, પરંતુ બાકીના જે બે આરોપ છે એમાંનો એક આરોપ છે અપ્રમાણસર મિલકત અંગેનો કે જે તે સમયે તેમની ઘણી બધી બેનામી મિલકતો ઝડપાઈ હતી. એ બીજો જે છે કે જે રાજકોટ મહાનગરપાલિકાના કોઈ પણ અધિકારીઓએ પોતાની એક મિનિટ બુક જે છે એ મેન્ટેન કરવાની હોય છે, તો આ મિનિટ બુક છે એ ડુપ્લિકેટ તેમને બનાવી હતી. તો આ બે ગુનાઓ છે તેમ તેની પણ ફરિયાદ છે તે અત્યારે ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાયેલી છે, તે કેસ પણ ચાલી રહ્યો છે અને તેમાં હજી સુધી જામીન નથી મળ્યા, એટલે મનસુખ સાગઠિયા હજુ પણ જેલ હવાલે જ રહેશે. સત્યાવીસ સત્યાવીસ લોકોનું મૃત્યુ આમાં થયું હતું, એટલે કે આ ગુનાની જે ખૂબ જ છે ગંભીરતા છે. ચાર્જશીટ જે રજૂ થઈ હતી ત્યારબાદ અદાલતમાં આરોપીઓ દ્વારા જામીન પર છૂટવા અંગે અરજી કરવામાં આવી હતી અને છ આરોપીઓને છે તે જામીન મુક્ત કરવામાં આવ્યા છે. આ પહેલા જો વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ એમ આર મેંગડેએ જામીન આપવાનો સાફ ઇનકાર પણ કરી દીધો હતો જ્યારે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી ત્યારે. તો સોળ જુલાઈના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા મનપાના તત્કાલીન સીએફઓ ઇલેશ ખેરને જામીન મુક્ત કરવા માટેનો ઓર્ડર કરવામાં આવ્યો હતો અને એને લઈને જ સાગઠિયાના જે વકીલ છે તેમને દલીલ કરી હતી. આ દલીલ ઉપર સુપ્રીમ કોર્ટે જામીન અરજી મંજૂર કરી છે. ત્યારે આગામી જે બે કેસ ચાલે છે તેમાં ટીપીઓ સાગઠિયાને જામીન મળે છે કે કેમ તે જોવાનું રહેશે. નમસ્કાર.